જય ભીમ જય સંવિધાન નમો બુધાય મિત્રો હું છું જીગ્નેશ રાઠોડ તો મિત્રો એક દેહુર દેવી પૂજક છે હવે એ અનુસૂચિત જાતિની જે લાગણી દુભાય એવા ગેરબંધારણીય શબ્દ બોલે છે અને રેકોર્ડિંગ વાયરલ કરે છે એટલે એ રેકોર્ડિંગ આપણી પાસે આવ્યું અને રેકોર્ડિંગ સાંભળીને આપણે ફોન કર્યો એટલે તોય કહ્યું હું તો ભાઈ સત્તર વખત બોલીશ તમારે જે કરવું એ કરો અને જ્યાં જાવું હોય એ જાઓ બરાબર એટલે આને કોઈ પોલીસની કોઈ કોઈ કાયદાનો કોઈ ડર નથી બરાબર એટલે આપણે રેકોર્ડિંગ પણ મૂકવીશું જે ગેરબંધારણય શબ્દ બોલ્યો એ અને આપણે પણ એને ઘણી વખત રિક્વેસ્ટ કરી કે ભાઈ આવા ગેરબંધારણેય શબ્દ ન બોલાય તારી ઉપર ફરિયાદ થાય એટલે એને કાંઈ ભાન નથી કાંઈ બોલવાની અને એ કાંઈ મારી માથે જે થવું હોય થાય ભલે પણ હું હતર વખત બોલીશ બરાબર એટલે આ લુખીનાને આનો નંબર પણ મૂકું છું આને ફોન કરો અને આને કાયદાનું ભાન કરાવો જેથી કરી આવા જે લુખાવો તત્વો જે કોઈ પણ સમાજની લાગણી દુભાય એવા ગેરબંધારણે શબ્દ બોલે નહીં બરાબર તો આ દેહુર પરમાર છે અને જ્ઞાતિ વિશે બોલે છે

ખાડલા હોય અમુક એને પછી હોય ની હા આવું અમુક અમુક તો એટલો અવાજ પડઘો પાડે ને તો ભાગી જાય એમ એને કે તમારી માનો મરે ટાંગો વલન મે છેલે એન્ટ્રી પડી તમને ખબર છે હા મે કીધો તું હું મને ગા કરતો તારા હોટે ને તારા ગાય થી મને કાઈ ન થાય બાકી મારા એક લકડી તારા ભેગા કરનો મે કીધું હા તે હાલ્યું તી બાંધવાનું થાય ને એના મેટલી જીગર આવે એ બધું તળિયા તપાઈ લીધા બોલો ઓલો ભાઈ સુરત સુરજ વાળો મારો ભાઈ બને કઈક દેવર

તમારો આજનો કેવો કટો ભાઈ હેલો દેવુ પરમાર બોલે કોણ બોલો એકનેશ બોલો રાઠોડ કોણ એકનેશ ભાઈ રાઠોડ બોલો હા બોલો બોલો કોણ બોલા નાકદાન ના બોલા તમારો વિડીયો જોયો તો હા એમાં તમે એલા સરીઓ મારી દેવાને મટર કરી નાખવાની એવી જ વાતો કરો છો તો હા મુ એવું હોય તો પછી એવું જ કરવું પડે ને એમાં એમાં થોડું હાલે યાર

હું ખોટું નામ લ્યો તમે એમ બોલ્યા એમ મેં કીધું એમ તુકારા કરે એ તો સ્વીકારું થોડું ઘટે યાર અહ તમે કોલા ભાઈ આરે કાકે વાત કરો છો દરબાર આરે એમાં તમે કા ગેર બંધાને શબ્દ બોલો છો અનુસર્જાતિ વિશે તમે મારા આમાં રેકોર્ડિંગ મે સડાવ્યું છે એ તમે સાંભળ્યું છે તમે જે ગેર બંધાને શબ્દ બોલો છો એ મે રેકોર્ડિંગ જે સડાવ્યું એ તમે સાંભળ્યું છે ના ના એ નથી સાંભળ્યું

પણ તમે કોઈને નો એવી રીતે બોલીએકો તમે સમજ્યા તમે ફરિયાદ કરી મારી સમાજ છે એને બીક નો હોય બોલવામ તો મારે થોડું મારે છે ને બીક છે તમે તમે જે ગેરબંધારણીય શબ્દ બોલ્યા છો

મારો ભાઈ ભાઈ તો એમ ની એ મનસુખ કેટલી વાત કરેલી છે કોઈ દી એની સમાજ વિશે હું બોલ્યો ખરો મારી વાત સાંભળો અત્યારે ગાણી ગાળી આવેલા પણ કોઈ દી સમાજ વિશે બોલ્યો છો પણ આ તો અમારી સમાજ ની ઘડિયા ઘડિયા બોલે ને ભગવાન વિશે ગાળી બોલે મારે બોલ્યું પડે ને તો અમે તમારા સમાજ ના ઘણા ભાઈ કામ કરેલા છે બરોબર

દેહુ ની માં બેન હમણાં ખતરાય તારે તો એને કે તારે એનું ભગવાન ને શું દરેક અઢારે વર્ષ ના ભગવાન ને તારું શું બગાડ્યું તું એને ગાળ્યું દે એમ તમે તો શકો ને તો મને તમે સીધા ઉપરાણ લઈને ફોન તમે કરો

તમારી સમાજ વાળા સમાજ આખું સમાજ નું નામ સમાજ નું બગાડ્યું આખી સમાજ ને લાગુ નહી પડતો એ ખાલી ઓલો નફંગો છે ને એને લાગુ પડે વાત કરો છો

મારી લાગણી દુબાઈ એનું શું કહ્યું તો તમે તમે માફી માંગો ને બોલા ભગવાન વિશે બોલો વિશ્વ માંગુ તમે નથી બોલ્યા ને

તો તો પણ ભગવાન વિશે બોલે ને તો મારો ભાઈ એને પેલા કેવાય તારા બાપ ને તારે દેહુ પરમાર બેન હમણાં ગાળી ને તો સારું હતું પણ તારા બાપ ને ભગવાન ને શું લેવા ગાળી દીધી તો તમારે અત્યારે એને કેવાય

તમે લાગણી દુબાય ને તો ભલે દુબઈ જે તમારે જેને મેં કીધું ને એને કેજો અમારી વિશે દેવુર પરમાર બોલ છે ગુજરાત માં બીજા બોલવાય તો બોલે એની હું નથી લીધો બાકી દેવુર પરમાર બોલ પડે તો કુરબાનતી અમારા ધર્મ વિશે અમારા ભગવાન વિશે અમારા દેવી દેવતા વિશે અમારા સમાજ વિશે બોલ

ખોટા ખોડાઈ દેજો તમારા વાળા ને કેજો તો અમારા વાળા ભગવાન વિશે બોલે તમને એમ છે કે દેવ ઓર દીકી વિશે નામ કરું તો ફલાણું હું કાય જરી કે કોઈ થી જરી કે નહીં એમ પોલીસ છે ને ભગવાન છે તને ખબર છે પેલા પણ પોલીસ ને હું મારા દિલ થી માનું તો એ કા ગેર બંધારણ શબ્દ બોલ તું હાલો અત્યારે તું વાત કરતો તો મેં તને કેમ ન કીધું કાય